મારું નામ માનવ.
જી, સમસ્યા શું છે અને કયો વિસ્તાર છે?
અ, વિસ્તાર મહિધરપુરા પોસ્ટ ઓફિસ છે. અ, સમસ્યા એ છે કે અમે લાઇનમાં અહીંયા રાતના ઊભા રહીએ છીએ ટિકિટ માટે, રેલવે ટિકિટ માટે, તત્કાલ ગામ જવા માટે, ને અમને આ પચીસ વીસ દિવસથી ટિકિટ નથી મળતી. અમે લાઇનમાં ઊભા રહીએ છીએ. અમારા જેવા બહુ ઘણા વ્યક્તિ છે, એ લોકોને બી નથી મળતી, ને જે કાઉન્ટર પર બેસે છે ટિકિટ માટે એ કોઈ જવાબ આપતા નથી ને આનો કોઈ હલ લાવતા નથી. આજે વીસ પચીસ દિવસ થઈ ગયા છે.
શું કહે છે કાઉન્ટર પર જઈને?
કાઉન્ટર પર એમ કહે છે કે અગાડથી બંધ છે. એટલે વીસ દિવસ થઈ ગયા, તમે સમજો ને.
બસ એક જ જવાબ આવે છે કે?
એક જ જવાબ આવે છે કે અમે અગાડી પ્રોસેસ કરી રાખ્યું છે, હજુ એનો કંઈ રસ્તો આવ્યો નથી. અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી આયરું આ ચાલુ થાય, અમને ટિકિટ મળે તો અમે ગામ જઈએ દિવાળી માટે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.